કતવારા પોલીસે ભીટોડી ખાતેથી ટૂ વ્હીલર પર હેરાફેરી કરાતો વિદેશી દારૂ જપ્ત કર્યો. આજ તારીખ ચોવીસ દસ બે હજાર પચીસના રોજ મળતી માહિતી અનુસાર ગત રોજ ત્રેવીસ દસ બે હજાર પચીસ ગુરુવારના રોજ રાત્રે આઠ વાગ્યાને પંદર મિનિટે કતવારા પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાઈ હતી. કતવારા પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે ખંગેલા ગામે દેડ ફળિયામાં રહેતો એક વ્યક્તિ જેવો કે વગર નંબરની ટુ વ્હીલર ગાડી પર ભારતીય બનાવટનો વિદેશી દારૂ રાખી અને ભારત ભીટોડી ગામ તરફથી જનાર છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી દસ્તાવેજ સ્થળ ઉપર વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં બાતમી દસ્તાવેજ સ્થળ પર આ ટુ વ્હીલ ગાડી આવતા પોલીસને જોઈ અને ગાડીનો ચાલક પોતાની ગાડી ઘટના સ્થળ પર મૂકી અને ફરાર થયો હતો. બનાવ અંગે પોલીસે ગાડીની તલાશી લેતા તેર હજાર છસો વીસ રૂપિયાનો વિદેશી દારૂ તેમજ ગાડી મળી ત્રેસઠ હજાર છસો વીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી વિરુદ્ધ ગતરોજ રાત્રે આઠ વાગ્યાને પંદર મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.